નમસ્કાર, હું પરેશભાઈ ત્રિવેદી છું. એચએસએસએફ એટલે કે હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાન, સૌરાષ્ટ્ર પ્રાંત સંયોજકની મારી જવાબદારી છે. એચએસએસએફ દ્વારા અનેક પ્રકારના કાર્યક્રમો, પ્રકલ્પો વગેરે ચાલી રહ્યા છે. એચએસએસએફ શું છે અને એચએસએસએફ કઈ રીતે કાર્ય કરે છે તે સંદર્ભે ઘણા બધા નવા એચએસએસએફમાં જોડાવા માગતા હોય તેવા લોકોની પૃચ્છા હોય છે સામાન્ય રીતે કે આ આના વિશે મારે સમજવું છે, તો એના માટે તો આખું સત્ર જોઈએ, પણ બહુ ટૂંકમાં હું તમને થોડું સમજાવવાનો પ્રયત્ન કરીશ. હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાન એટલે કે Hindu Spiritual and Service Foundation એટલે એચ એસ એસ એફ, એની શરૂઆત બે હજાર નવમાં થઈ. અજીત ડોભાલ જે આપણા વર્તમાનમાં સુરક્ષા સલાહકાર છે તે, એસ ગુરુમૂર્તિ જે વર્તમાનમાં આરબીઆઈના ડિરેક્ટર છે તે, એની સહિતના વિશ્વના એકસો પચાસ ચિંતકોએ ગુજરાતમાં કર્ણાવતી અમદાવાદ ખાતે ચિંતન કર્યું અને તેના આધારે આ સંસ્થાની શરૂઆત થઈ છે. આ એકસો પચાસ લોકોમાં એપીજે અબ્દુલ કલામ, સ્વામી દયાનંદ સરસ્વતી, શ્રી શ્રી રવિશંકર, બાબા રામદેવજી, અજીત ડોભાલ, એસ ગુરુમૂર્તિ, મૌલાના મદની, ક્રિશ્ચનના બિશપ, આ બધા ભેગા થઈ અને બે દિવસના ચિંતન પછી આ સંસ્થાની સ્થાપના કરવાનું નક્કી કર્યું. ભારતમાં ધાર્મિક અને સામાજિક સંસ્થાઓ જે સંવેદનશીલ રહીને સેવાનું કામ કરે છે એ બધી જ સંસ્થાઓ અને વ્યક્તિઓ, આ બધા મોટા સંસ્થા તરીકે કામ કરતા હોય એ બધા એ સામાન્ય રીતે પોતાનું જે કામ કરે છે ને એ કામ સેવાનું એવી રીતે કરે છે કે એમાં કોઈ પ્રસિદ્ધિની અપેક્ષા નથી હોતી. અને આપણી સંસ્કૃતિમાં એવી જ બાબત છે કે આપણે જ્યારે કોઈ સેવા કરીએ છીએ ત્યારે એમાં કોઈ કંઈ મેળવવાની માનસિકતા ન હોવી જોઈએ. ડાબા હાથે જમણા હાથે કામ કરીએ, દાન કરીએ તો ડાબા હાથને પણ ખબર ન પડી પડવી જોઈએ એવી આપણી માન્યતા છે. આપણે ક્યાંક ઘણી વખત દાન લખાવીએ છીએ ત્યાં પણ લખાવીએ છીએ કે રામ ભરોસે લખો. એવી રીતે અનેક સંસ્થાઓ છે, હિન્દુ સંસ્થાઓ, કે જે સમાજના બહુ જ મોટા ક્ષેત્રોમાં પોતાનો પ્રભાવ ધરાવે છે, કામ કરે છે, પણ બહુ મોટી મોટા લો સમાજના લોકો સુધી એ એનો પ્રચાર પ્રસાર નથી થતો. એની સામે મિશનરીઓ અને એ બધા તો બહુ થોડું કામ કરીને પણ બહુ મોટો પ્રચાર પ્રસાર કરે અને એક નેરેટિવ ઊભો થાય છે કે હિન્દુ સંસ્થાઓ છે એ કાંઈ કોઈ આવી સેવાકીય પ્રવૃત્તિમાં ભાગ લેતું નથી. એનો જવાબ આપવા માટે આ એચએસએસએફની રચના થઈ છે. અને આ જે હિન્દુ સંસ્થાઓ છે એ સંસ્થાઓને એક મેળા સ્વરૂપે, મેળો એટલે આપણે જે બાળકોને લઈ જઈએ છીએ એવા મેળાની વાત નથી, પણ એવા હિન્દુ મેળા કરવાના કે જે હિન્દુ મેળામાં આ સંસ્થાઓ પોતાનું જે કામ છે એ કામની પ્રસ્તુતિ કરે, ત્યાંના સ્ટોલ લાગે અને એનું આખું કામનું પ્રદર્શન થાય. અત્યાર સુધીમાં આવા સત્યાવીસ મેળાઓ થયો છે. બે કરોડથી વધુ લોકોએ તેની મુલાકાત પણ લીધી છે. ચાર હજાર કરતાં વધુ સંસ્થાઓ તેમાં જોડાઈ ચૂકી છે. આ આ જે જુદા જુદા મેળા થયા છે એની વાત કરું, પણ આ સંસ્થા મૂળભૂત રીતે છ સિદ્ધાંતો પર કામ કરે છે. એક વન અને વન્યજીવોનું સંરક્ષણ, એક જીવસૃષ્ટિ સંતુલન અને એક પર્યાવરણ સંરક્ષણ. આ ત્રણ સિદ્ધાંતો એવા છે કે જે પ્રકૃતિના સંદર્ભમાં આ ત્રણ સિદ્ધાંતોને અંતર્ગત આપણે આપણે કાર્ય કરીએ છીએ. અને બીજા ત્રણ સિદ્ધાંતો છે એ મનુષ્યનો મનુષ્યની સાથે વ્યવહાર કેવો હોવો જોઈએ તે દર્શાવે છે. એમાં ચોથો સિદ્ધાંત છે માનવીય અને પારિવારિક મૂલ્યોનું જતન. પાંચમો સિદ્ધાંત છે નારી સન્માનની અભિવૃદ્ધિ અને છઠ્ઠો સિદ્ધાંત છે રાષ્ટ્ર જાગરણ, રાષ્ટ્રભક્તિ જાગરણ. આ છ સિદ્ધાંતોના આધારે એચએસએસએફના વિવિધ કાર્યક્રમો આવે છે અને વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ થઈ રહી છે. શાળાના વિદ્યાર્થીઓ, યુવાનો, શાળા કોલેજના અને યુનિવર્સિટીના આ છ વિષયને અનુલક્ષીને અને હિન્દુત્વના આધારે વિશ્વ કલ્યાણ કઈ રીતે થઈ શકે તે રીતે હિન્દુત્વ સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને આ દિશામાં યુવાનો પોતાનું જીવન બનાવે અને દેશ માટે કામ કરે તેવા પ્રકારનો પ્રયત્ન થાય છે. હિન્દુત્વની પરિકલ્પના એવી છે કે સુપ્રીમ કોર્ટે જે કહ્યું છે કે હિન્દુત્વ, હિન્દુ એ જીવન જીવવાની પદ્ધતિ છે, એટલે એ વ્યાખ્યાના આધારે આ Hindu Spiritual and Service Foundation એ કામ કરે છે. એટલે આમાં કોઈ પણ ધર્મના લોકો આવી શકે. Hindu Spiritual and Service Foundation એવું નામ છે, એટલે એ એ આ વ્યાખ્યાના આધારે એ નામ રાખ્યું છે અને બધાની સર્વસંમતિથી, બધા ધર્મોના વડાઓની સર્વસંમતિથી આ નામ છે, એ પણ આપણે ધ્યાનમાં રાખીએ અને આમાં વધુમાં વધુ લોકોને આપણે જોડીએ. ભારતને જો જગતગુરુ બનાવવો હશે તો આ છ સિદ્ધાંતો સિવાય બીજો કોઈ વિકલ્પ નથી એવું આપણે કહી શકીએ. પહેલાં ત્રણ સિદ્ધાંત એ ક્લાઇમેટ ચેન્જ જેવા વિષયોને સ્પર્શે છે અને બાકીના ત્રણ છે જે માનવીય મૂલ્યોના સંદર્ભમાં તે આતંકવાદનું સોલ્યુશન છે. એટલે વિશ્વની મુખ્ય સમસ્યા છે એનો સમાધાન પણ આ છ સિદ્ધાંતોમાં છે. આ ઉદ્દેશથી સમગ્ર ભારતમાં કામ થઈ રહ્યું છે. ભારત માં અત્યાર સુધીમાં જે હિન્દુ મેળાઓ થયા એ બે હજાર નવથી બે હજાર પંદર સુધી દર વર્ષે ચેન્નાઈમાં જ એ હિન્દુ મેળા થયા, કારણ કે ચેન્નાઈમાં જ કામની શરૂઆત થઈ અને એસ ગુરુમૂર્તિ પણ ત્યાંના, અને ત્યાં ખૂબ સરસ રીતે એ પ્રતિભાવ મળતો રહ્યો. ત્યાર પછી બે હજાર પંદર પછી એ બીજી બીજા રાજ્યોમાં, એટલે કે રાજસ્થાનમાં, એટલે જયપુર, ઉદયપુર, રાયપુર આમાં થયું, કર્ણાટકમાં બેંગ્લોરમાં થયું, ગુજરાતમાં કર્ણાવતી અમદાવાદમાં થયું, ગાઝિયાબાદ, ગુરુગ્રામ, ગુવાહાટી આવી જગ્યાએ પણ અત્યાર સુધીમાં સત્યાવીસ એ હિન્દુ મેળાઓ થયા છે. ચૌદ રાજ્યોમાં ચાર હજારથી વધુ સંસ્થાઓ આ હિન્દુ મેળા સાથે જોડાઈ છે. આપણે જે શાળા કોલેજોમાં જે કામ કરીએ છીએ એ આઈએમસીટીએફના નામથી કામ કરીએ છીએ, એટલે Initial for moral moral and Cultural Training Foundation, નૈતિક અને સાંસ્કૃતિક પ્રશિક્ષણ સંસ્થાન, એ નામથી આપણે શાળા કોલેજોમાં સુંદર રીતે કામ કરી રહ્યા છીએ. ઘણી બધી શાળા કોલેજો એ આ આઈએમસીટીએફ સાથે જોડાઈ છે. કર્ણાવતીમાં બે હજાર સત્તરમાં વંદે માતરમનું ગાન થયું. એ એ કાર્યક્રમનું નામ વોઇસ ઓફ યુનિટી આપવામાં આવ્યું હતું. એકસો બાસઠ કલાકારોએ તેમાં પોતાની કલા પ્રસ્તુત કરી અને પાસઠ હજાર વિદ્યાર્થીઓએ એક સાથે એ આ વંદે માતરમ ગીત ગાયું. આખું વંદે માતરમ જે છે ને એ આખું વંદે માતરમ ગાયું અને એની નોંધ નોંધ જે જે record Limca Book of Record છે એમાં પણ લેવામાં આવી. એવી રીતે દેશભક્તિની ભાવના પણ એ એ એમાં જ તે એ કાર્યક્રમમાં જ તે પરમવીર ચક્ર એ નામનું એક પુસ્તક બહાર પાડીને એ પુસ્તકની બે લાખ કોપીઓ એ વેચવામાં આવી. આપણને જો પૂછવામાં આવે ને કે પરમવીર ચક્ર કોને કોને મળ્યો, તો આપણે બે ત્રણ નામથી વધારે નામ નહીં ગણાવી શકીએ. એ ત્રેવીસ જે લોકો જેમાં ત્રણેક હયાત છે, બાકી બધા તો શહીદ થઈ ગયા છે. તો આ શહીદો એ અત્યંત જબરજસ્ત કામ કરે ને ત્યારે સર્વોચ્ચ સન્માને પરમવીર ચક્ર મળે છે. તો પરમવીર ચક્રની માહિતી પણ વિદ્યાર્થીઓ સુધી પહોંચે અને એના માધ્યમથી દેશભક્તિ જાગરણ થાય એવો પ્રયત્ન પણ આઈએમસીટીએફના માધ્યમથી આપણે કરીએ છીએ. એ સિવાયના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમોમાં ગુરુ પૂર્ણિમા સંદર્ભે આચાર્ય વંદન, પછી વૃક્ષ વંદન, એમાં તમે તુલસી વંદન એવા કાર્યક્રમોમાં જોડાયા હશો, કન્યાવંદન, મહિલા પ્રત્યે એક પ્રકારની વિશેષ ભાવના લોકોમાં જાગે, જેના કારણે જે અત્યારે પ્રદૂષિત વાતાવરણ છે એ વાતાવરણમાંથી બહાર નીકળીને આપણી જે સાંસ્કૃતિક પરંપરા છે એ પ્રકારના વિચારો આજની યુવા પેઢીમાં અને સમગ્ર સમાજમાં લાગે એવા માટે કન્યાવંદન, સુવાસિની વંદન અને માતૃપિતૃ વંદન જેવા કાર્યક્રમો થાય છે. પરમવીર વંદનનો કાર્યક્રમ પણ આપણે આ દેશભક્તિ જાગરણના સંદર્ભમાં કરીએ છીએ. આવા તો અનેક પ્રકારના કાર્યક્રમો જે તે જગ્યાએ એ ઇનોવેટિવ કહી શકાય એવા પ્રકારના નાવીન્યપૂર્ણ કાર્યક્રમો પણ થઈ રહ્યા છે. એટલે બે હજાર અઢારમાં ગુજરાતમાં કર્ણાવતી, અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડમાં બહુ જ મોટો મેળો થયો હતો, જે હિન્દુ મેળો આપણે કહીએ તે. બે હજાર અઢાર પછી આ બે હજાર પચીસમાં, એટલે આ બે હજાર ચોવીસ ચાલે છે, આવતા વર્ષે બે હજાર પચીસમાં ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ જાન્યુઆરી એ દરમિયાન હિન્દુ મેળો થવાનો છે. અને એ એ સંદર્ભે અત્યારે એચએસએસએફ અને આઈએમસીટીએફ દ્વારા એ ખૂબ સુંદર આયોજન થઈ રહ્યું છે, પ્લાનિંગ થઈ રહ્યું છે અને એક અદ્ભુત કાર્યક્રમ થાય એવા પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે. અત્યારે રાષ્ટ્રીય કક્ષાએ આપણા સંયોજક તરીકે માનનીય શ્રી ગુણવંતસિંહજી કોઠારી એ કાર્ય કરી રહ્યા છે. પશ્ચિમ ક્ષેત્ર પ્રભારીની જવાબદારી માનનીય નારાયણ ભાઈ મેઘાણીની છે. ગુજરાત પ્રદેશના સચિવ તરીકે શ્રી ઘનશ્યામભાઈ વ્યાસ એ જવાબદારી નિભાવી રહ્યા છે. સહસચિવ તરીકે નીપાબેન શુક્લ છે. આખી એક કોર કમિટી પણ છે અને જુદા જુદા ત્રણ ચાર ઝોન છે, એ બધા ઝોનમાં પણ અલગ અલગ રીતે કાર્ય થઈ રહ્યું છે. આપ આ કાર્યમાં જોડાવા ઈચ્છુક છો એવું માનીને આપણને આપને આ એક નાનો પરિચય એચએસએસએફનો એ મોકલવા પ્રયત્ન કર્યો છે. તમે આમાં ખૂબ સુંદર રીતે જોડાશો. આમાં કોઈ રાજકારણ નથી, કોઈ ધર્મનો બાદ નથી, બધા જ ખૂબ સરસ રીતે સમાજનું કામ કરવું છે એ રીતે એ સમયદાન કરીને વધુમાં વધુ આપણી શક્તિ એ રાષ્ટ્ર માટે, સમાજ માટે, પ્રકૃતિ માટે લગાડીએ એ માટે એચએસએસએફ ને આઈએમસીટીએફ છે. મને લાગે છે ત્યાં સુધી થોડી આ પ્રવૃત્તિની તમને જાણકારી થઈ હશે. વધારે તો તમે આ કાર્યક્રમોમાં ભાગ લેશો, બીજી બેઠકોમાં આવશો, બીજા મોટા કાર્યક્રમોમાં આવશો, એટલે આ એચએસએસએફનું જે મોટું સ્વરૂપ છે એ આપણને સમજાશે. ધન્યવાદ. આવજો. નમસ્કાર.